ફરી એકવાર સ્વાગત છે મિત્રો તમારું આ અમારી ચેનલમાં. મેલડી માંગની કૃપાથી આ રાશિના લોકોને ભૂતકાળમાં કરેલી મહેનતનું યોગ્ય ફળ મળશે. ધાર્યા કામો થશે પૂરા 2024માં. તો ચાલો મિત્રો, વિડીયોમાં આગળ જાણીએ. મેષ રાશિ વિશે વાત કરીએ તો મેષ રાશિના લોકો હાલના સમયે તેમની હિંમત અને બહાદુરીનો ભરપૂર લાભ ઉઠાવશે. વેપાર અને નોકરીમાં આયોજનબદ્ધ કામ થશે. જો કે આળસનો અતિરેક રહેશે. કાર્યક્ષેત્ર વિસ્તરશે. રાજકીય ગતિવિધિઓમાં તમારી ગતિવિધિઓ ખૂબ જ તીવ્ર રહેશે. પોતાના વર્તનથી ગૌણ અધિકારીઓનું દિલ જીતી લેશો. ઘરેલું વિવાદને કારણે તણાવમાં રહેશો. કોઈ ઓફર છુપી રીતે બહાર આવી શકે છે. આર્થિક નુકસાન થવાની સંભાવના બની શકે છે. વૃષભ રાશિ વિશે વાત કરીએ તો હાલના સમયે તમારા પરિવારના સભ્યો સાથે રહેવું માનસિક રીતે તમારા માટે અત્યંત આનંદદાયક રહેશે. હાલના સમયે વૃષભ રાશિના લોકોએ પોતાના હૃદયને બદલે મગજનો ઉપયોગ કરીને સમજી વિચારીને પગલાં ભરવાની જરૂર છે. તમારા જીવનસાથી સાથેની નિકટતા હાલના સમયે તમને ખુશ કરશે. હાલના સમયે તમારી લાગણીઓથી વહી જવાની સંભાવના થોડી વધારે છે. તણાવમાં ઘટાડો થઈ શકે છે. સુખદ અને લાભદાયી યાત્રા થવાની સંભાવના છે. નિર્ણય લેવાની ક્ષમતા વધી શકે છે. મિથુન રાશિ વિશે વાત કરીએ તો હાલના સમયે તમે ઉત્સાહથી ભરેલા રહેશો અને બીજાઓને નેતૃત્વ પ્રદાન કરવા માટે તૈયાર રહેશો. વધુ પડતા ગુસ્સાથી બચો. વાતચીતમાં ધીરજ રાખો. નોકરીમાં અધિકારીઓ સાથે મતભેદ થઈ શકે છે. સ્થાન પરિવર્તનની પણ શક્યતાઓ છે. લાંબી મુસાફરીને કારણે હાલના સમયે તમે થાક અનુભવશો. આરામ કરવાથી તમારો થાક દૂર થશે. હાલના સમયે પૈસા સંબંધિત કોઈ જોખમ ન લો. હાલના સમયે વ્યસ્ત રહી શકો છો. કોઈ કામ સતત ચાલુ રહેશે. કર્ક રાશિ વિશે વાત કરીએ તો નાણાકીય સુધારણાને કારણે કર્ક રાશિના લોકો લાંબા સમયથી બાકી રહેલા બિલ અને લોન સરળતાથી ચૂકવી શકશો. મનોરંજન પાછળ જરૂર કરતાં વધુ સમય અને પૈસા ખર્ચશો નહીં. હાલના સમયે તમને તમારી મહેનતનો પૂરો લાભ મળશે. તમને તમારી આસપાસના લોકોનો પણ સહયોગ મળશે. સૂર્યદેવને નમસ્કાર કરો, તમારી સંપત્તિમાં વધારો થશે. જાણે અજાણે તમે કોઈને દુઃખ પહોંચાડી શકો છો, તેથી બોલતી વખતે તમે શું કહી રહ્યા છો તેનું ધ્યાન રાખો.
સિંહ રાશિ વિશે વાત કરીએ તો સિંહ રાશિના લોકો હાલના સમયે પ્રોફેશનલ મોરચે નવી સંભાવનાઓ શોધી શકે છે. શૈક્ષણિક મોરચે ઘણી તકો છે, યોગ્ય પસંદગી કરો. મહેનત કરશો તો ચોક્કસ સફળતા મળશે. તમને પરિવારના સભ્યોનો સહયોગ મળશે. ખાસ કરીને ભાઈ બહેનો કામમાં મદદ કરશે. તમે તમારી ઓફિસમાં વધુ સારી કાર્યકારી વ્યવસ્થાને પ્રોત્સાહન આપવામાં રોકાયેલા રહેશો. હાલના સમયે વૈભવી વસ્તુઓ પર મોટો ખર્ચ થઈ શકે છે. તમે કોઈ પ્રોગ્રામની રૂપરેખા બનાવી શકો છો અને જૂના વ્યવહારો થશે. કન્યા રાશિ વિશે વાત કરીએ તો હાલના સમયે તમારે તમારા ગુસ્સા પર નિયંત્રણ રાખવું જોઈએ. જો તમે આવું ન કરો તો તમે કોઈ મુશ્કેલીમાં મુકાઈ શકો છો. કંઈ પણ તમને નવું શીખવા કે સમજવામાં રોકી ન દો. સ્વભાવમાં ચીડિયાપણું રહેશે. વેપાર નવી ઊંચાઈઓ પર પહોંચશે. વિરોધીઓ સક્રિય રહેશે. જીવનસાથીના સ્વાસ્થ્યને લઈને ચિંતા રહેશે. પારિવારિક સમસ્યાઓ વધી શકે છે. શૈક્ષણિક કાર્યમાં મુશ્કેલીઓ આવી શકે છે. તુલા રાશિ વિશે વાત કરીએ તો હાલના સમયે તમારો મજબૂત આત્મવિશ્વાસ અને સરળ કાર્ય તમને આરામ કરવા માટે પુષ્કળ સમય આપશે. લાંબા સમયથી કામનું દબાણ તમારા વિવાહિત જીવનમાં મુશ્કેલી ઊભી કરી રહ્યું છે, પરંતુ હાલના સમયે તમામ ફરિયાદો દૂર થઈ જશે. જૂની વસ્તુઓ ભૂલી જવી પણ જરૂરી છે. ઘરની બહાર નીકળીને જુઓ, દુનિયા બહુ સુંદર છે. આનંદ કરો અને દરેક ક્ષણનો આનંદ માણો. પૈસા કમાવવા અને પૈસા બચાવવા માટે મહેનત કરવી પડશે. વૃશ્ચિક રાશિ વિશે વાત કરીએ તો પ્રેમ સંબંધો માટે હાલનો સમય સામાન્ય રહેશે. હાલના સમયે કોઈપણ મુસાફરીની યોજના મોકૂફ થઈ શકે છે. મંદિરની મુલાકાત લેવા માટે થોડો સમય વિતાવો, તમને લાભની તકો મળશે. છેલ્લા કેટલાક દિવસોથી તમે જે નાની નાની સમસ્યાઓનો સામનો કરી રહ્યા હતા તે હાલના સમયે ઉકેલાઈ જશે. તમારી ભાષા પર નિયંત્રણ રાખો. તમે જૂના રોગોથી પરેશાન થઈ શકો છો. સાવચેત રહો. ખાવા પીવામાં અને દવાઓ લેવામાં બેદરકારી ન રાખો. તમારા સહકર્મીઓ સાથે મતભેદ થઈ શકે છે. ધન રાશિ વિશે વાત કરીએ તો ધન રાશિના જાતકોએ હાલના સમયે કોઈ નવું કામ શરૂ ન કરવું જોઈએ અને ક્રોધ અને આવેશ ન વધે તેનું ધ્યાન રાખવું.
નોકરીની ચિંતા હાલના સમયે સમાપ્ત થશે. રોજિંદા બાબતોમાં તમને સફળતા મળશે. મનમાં શાંતિ અને પ્રસન્નતાનો અનુભવ થશે. પરિવારમાં માન સન્માનમાં વધારો થશે. વાહન સુખમાં વધારો થઈ શકે છે. જો મિત્રો સાથે પહેલા મતભેદો થયા હોય તો હાલના સમયે તે સમાપ્ત થશે. પરિવાર તરફથી સહયોગ મળશે. વિરોધીઓ નુકસાન પહોંચાડી શકે છે. મકર રાશિ વિશે વાત કરીએ તો નોકરી કરતા લોકો માટે પ્રમોશનની અપેક્ષા છે. સ્વાસ્થ્ય સમસ્યાઓ માટે ઘરેલું ઉપાય અપનાવો. હાલના સમયે તમારી અચાનક કોઈ સાથે રોમેન્ટિક મુલાકાત થઈ શકે છે. હાલના સમયે તમે તમારી જાતને લોકોના ધ્યાનના કેન્દ્રમાં જોશો, જ્યારે તમારા સહકારને કારણે કોઈને પુરસ્કાર મળશે અથવા પ્રશંસા મળશે. પેટ સંબંધિત રોગોથી પરેશાન થશે. આર્થિક લાભ થશે. મકાનમાં ફેરફાર શક્ય છે. તમારો મૂડ પહેલા કરતા થોડો સારો રહેશે. કુંભ રાશિ વિશે વાત કરીએ તો હાલના સમયે આયોજનબદ્ધ મહેનત દ્વારા કાર્ય પૂર્ણ થવાની સંભાવના છે. તમને તમારું નસીબ વધારવાની તકો મળશે. જૂની સમસ્યા કે દોડધામ સમાપ્ત થવાની સંભાવના છે. નવું કામ શરૂ કરી શકો છો. તમારા બોયફ્રેન્ડ અથવા ગર્લફ્રેન્ડની કોઈપણ બિનજરૂરી માંગને વશ ન થાઓ. તમારો હાલનો સમય સુસ્ત રહેશે. ચિંતાના કારણે તમને કોઈ કામ કરવાનું મન થશે નહીં. મોટાભાગનો સમય બીજા લોકોના કામમાં પસાર થઈ શકે છે. મીન રાશિ વિશે વાત કરીએ તો વેપારી લોકો માટે રોકાણની દૃષ્ટિએ હાલનો સમય સારો છે. કોઈ પણ ખરાબ પરિસ્થિતિનો ધીરજ સાથે સામનો કરવાથી સારા પરિણામ મળી શકે છે. ઉતાવળે નિર્ણયો ન લો, જેથી તમને જીવનમાં પાછળથી પસ્તાવો ન કરવો પડે. તમારા જીવનસાથીના ખરાબ સ્વાસ્થ્યને કારણે તમારા કામ પર અસર પડી શકે છે. નોકરિયાત લોકો માટે સમય સારો રહેશે. પરિવારમાં લોકોની અવરજવર રહેશે. તો મિત્રો, આ અમારી માહિતી ગમી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરો.